સૌરાષ્ટ્રના અમરેલીથી એક એવો કિસ્સો બહાર આવ્યો છે જે જાણી તમે ચોંકી જશો. થયું એવું કે અમરેલીના લાઠી તાલુકાના લુવારિયા ગામ નજીક થોડા સમય પહેલા મોડી રાતે સિંહના હુમલામાં 22 વર્ષીય હરદીપ કુમારનું કરુણ મોત થયું છે. આ મોત સિંહના હુમલા દ્વારા થયું હોવાનું પોલીસ કહી રહી છે. જો કે હજુ પણ ફોરેસ્ટના અધિકારીઓ આ વાતને સ્વીકારવા તૈયાર નથી. આવો જાણીએ શું છે આખી ઘટના. નમસ્કાર, આપની સાથે હું દીપ. અમરેલીના લાઠી તાલુકાના લુવારિયા ગામ નજીક સોમવારે મોડી રાતે સિંહના હુમલામાં 22 વર્ષીય હરદીપ કુમારનું કરુણ મોત થયું. આ ઘટના ત્યારે બની જ્યારે હરદીપ તેના મિત્રો સાથે લુવારિયા દરવાજાના પાડા પાસે મોબાઈલમાં ગેમ રમી રહ્યો હતો. મોબાઈલમાં ગેમ રમતા તેને પેશાબ લાગે છે. પેશાબ કરવા જાય છે ત્યારે સિંહ અચાનક હુમલો કરે છે અને હુમલામાં હરદીપ કુમારનું કરુણ મોત થાય છે. અગાઉ પણ લુવારિયામાં સિંહની પજવણીના વિડીયો સામે આવી ચૂક્યા છે. એ મુદ્દે પણ હજુ વન વિભાગે કોઈ સ્પષ્ટતા કરી નથી. આ હુમલામાં હરદીપના પેટ અને પાછળના ભાગે ગંભીર ઈજાઓ પણ થઈ છે. તેની તસવીરો પણ સામે આવી છે, પરંતુ યુટ્યુબની અમુક ગાઈડલાઇન્સના કારણે આ તસવીરો અમે તમને બતાવી શકીએ એમ નથી. મૃતદેહને અમરેલી સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટર તેને મૃત જાહેર કર્યો. પોસ્ટમોર્ટમ રિપોર્ટ મુજબ હરદીપના શરીર પર મલ્ટિપલ ઈજાઓ જણાઈ હતી, જેને કારણે ડોક્ટરનું કહેવું છે કે સિંહે કરેલા હુમલાના કારણે હરદીપ કુમારનું મોત થયું છે. આ ઘટના ધારી ગીર પૂર્વના સરસિયા રેન્જમાં બની હતી, જે વન્ય પ્રાણીઓ માટે સંવેદનશીલ વિસ્તાર કહેવામાં આવે છે. આ ઘટનાએ સ્થાનિક વન વિભાગની કામગીરી પર પણ ગંભીર સવાલો ઊભા કર્યા છે. ઘટનાના 24 કલાક બાદ પણ આરએફઓથી લઈને ડીસીએફ સુધીના અધિકારીઓ આ ઘટનાને સ્વીકારવા તૈયાર નહોતા, એવા આક્ષેપો લોકો દ્વારા કરવામાં આવ્યા છે. આ ઘટના અંગે અમરેલી ડિવિઝનના DySP ચિરાગ દેસાઈની પ્રતિક્રિયા પણ સામે આવી છે. તેમણે શું કહ્યું આખી ઘટનાને લઈ તે સાંભળીએ.
લુવારિયા ગામે નિલેશ જગુભાઈ ખુમાણ તથા નિર્મલ દિલુભાઈ માંજરિયા અને હાર્દિક જસકુભાઈ ખુમાણ રાત્રે નિશાળ પાછળ આવેલ લુવારિયા દરવાજાના પાડા પાસે મોબાઈલમાં ગેમ રમતા હતા. એ દરમિયાન હાર્દિક જસકુ ખુમાણ નાઓ પેશાબ કરવા પાછળ ગયેલ અને પરત નહીં આવતા તેમની સાથે રહેલા નિલેશભાઈ અને નિર્મળભાઈ નાઓ દ્વારા તપાસતા તેમને કોઈ વન્યજીવ દ્વારા પેટના અને વાસાના ભાગે ખૂબ જ ગંભીર ઈજા પહોંચાડેલી હોય અને લોહી લુહાણ હાલતમાં પડેલા હોય તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા, જ્યાં આગળ તેમને ડૉક્ટરે મરણ જાહેર કરેલ છે, જેનો અકસ્માત ગુનો નોંધવામાં આવેલ છે અને તેમના દ્વારા કહેવામાં આવેલ ડૉક્ટરને કે સિંહ દ્વારા આને માર માર્યો હોવાનું.